સારું, તો મળીએ બધા, હા, કે વિધાનસભામાં જવાનું છે.
નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે આગળ ક્લિપમાં જોઈ કે ચૈતરભાઈ વસાવા એમ કહી રહ્યા છે કે મારે વિધાનસભા માટે નીકળવું છે, તો આપણે થોડી વાર પછી મળીએ. તો મિત્રો, આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો શું આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે કે નથી આવ્યા, તો આ વિડીયોમાં જોશું. તો વિડીયોને પૂરો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. મિત્રો, ચૈતરભાઈ વસાવા હજી જેલની બહાર નથી આવ્યા. આ જે ક્લિપ છે એ પહેલો વિડીયો છે, જૂનો વિડીયો છે, તે આ ક્લિપ વાયરલ થઈ રહી છે, પણ હજી ચૈતરભાઈ વસાવા જેલમાં જ છે, હજુ સુધી બહાર આવ્યા નથી. તો ક્યારે બહાર આવશે એ મિત્રો આજે બહાર આવવાના છે, 8 સપ્ટેમ્બરના રોજ બહાર આવવાના છે. વિધાનસભાના મોન્સૂન સત્રના કારણે આપણા ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવવાના છે. તેમની જામીન અરજી તો સુનાવણી 11 સપ્ટેમ્બરના રોજ છે, ત્યારે તેમને હાઈકોર્ટમાં હાજર થવું પડશે. તેની પહેલાં આજે વિધાનસભાના મોન્સૂન સત્રના કારણે ગાંધીનગર ખાતે ચૈતરભાઈ વસાવાના જવાના છે, એટલા માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવ્યા.